નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે શિક્ષક દિન હોવાથી એટલે ગુરુઓ માટેના આશીર્વાદ લેવા જરૂરી છે. મારા પણ ટેકનિકલ ગુરુ દાદલાણી સાહેબ અહીં હાજર છે. એટલે દાદલાણી સાહેબ, તમારો નમો ટીવીમાં તમારું સ્વાગત છે.
ધન્યવાદ.
અને આજે જે શિક્ષક દિવસ છે તો એક તમે પણ મારા ગુરુ છો, એના માટે પણ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું પણ મારા જેટલા ગુરુઓ છે અત્યાર સુધી મારી જિંદગીમાં આવ્યા અને ગયા, એ બધાને હું સત સત નમન કરું છું કે જેના કારણે હું આજે આ સ્થિતિમાં અહીંયા બેઠો છું.
કે સૌ કોઈ જાણે છે શિક્ષકોનું શું મહત્ત્વ હોય છે અને એના વગર કશું છે નહીં જીવનમાં. આજે શિક્ષક દિન છે છતાં પણ ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિશે જે પણ અધુરાશો છે કે શિક્ષણ બાબતે જે પણ સરકાર દ્વારા જે ગેરરીતિ થઈ રહી છે, સ્કૂલો દ્વારા થઈ રહી છે અને આ બધા અમુક જે કૌભાંડો ચાલે છે અને આના લીધે શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે નિમ્ન થતું જાય છે. આવી રીતે બીજી વાત કરીએ તો શિક્ષકોનું પણ મહત્ત્વ જે જૂના સમયમાં હતું, રાજાશાહીની વાત કરીએ, એના પછીના કાળની વાત કરીએ અને એના પહેલાંના વાતની કરીએ, ત્યારે પણ આ આપણા ભારતમાં જે સનાતન સંસ્કૃતિ પ્રમાણે શિક્ષકોનું જે મહત્ત્વ હતું એ દિવસે ને દિવસે ઘટતું જાય છે. અને એનું કારણ ક્યાંક ને ક્યાંક સરકારો પણ છે. કારણ કે બાળકોને ભણાવવા કરતાં શિક્ષકો ઉપર નિયમ વધારે લાગુ કરવામાં આવે છે. બાળકોને કાંઈ કહેવું નહીં, એને વઢવું નહીં, એને માર ન મારવો, આ બધી નાની નાની જે વાતો છે એ ખરેખર બહુ મોટી અસર કરે છે. અને ક્યારેક અત્યારે જે કચ્છમાં ચાલી રહ્યું છે કે શિક્ષકોની ઘટ છે, તો આમાં પણ ઘણું બધું ફેક્ટ કરે છે. ઘણા બધા મંત્રીઓની, સરકારની જે કચ્છને લોલીપોપો આપવામાં આવે છે અને ખાસ કરીને શિક્ષકો માટે જે અન્યાય થાય છે એ બાબતની પણ આપણે ચર્ચા અગાઉ પણ કરી હતી અને આજ પણ કરી દઉં કે હમણાં જે સરકારે લોલીપોપ આપી હતી અને શિક્ષકોની ભરતી માટે, એની અંદર પણ ઘણા બધા ફોલ્ટ છે. દાખલા તરીકે એક નાનો ફોલ્ટ કહી દઉં કે 4100 શિક્ષકોની ભરતી કરવાની હતી, એમાં હજી 1200 જ થયા છે અને આ 6થી 8ની ભરતીમાં પણ અત્યારે લોલ લોલ ચાલે છે. અને આની અંદર પણ ગુજરાતી માધ્યમની જ ભરતી કરવામાં આવી છે, તો ઇંગ્લિશ મીડિયમમાં શું કામ નહીં? તો ઇંગ્લિશ મીડિયમમાં જે છોકરાઓ ભણ્યા છે, જે સ્ટુડન્ટ ઇંગ્લિશ મીડિયમમાં ભણી અને એમણે જ્ઞાન મેળવ્યું છે, એને ડિગ્રી લીધી છે, તો આવા જે શિક્ષકો બનવાની લાઇનમાં જે ઊભા છે એ લોકોનું શું, એના ભવિષ્યનું શું? તો પછી ઇંગ્લિશ મીડિયમની અંદર ભણવાનો એનો મતલબ જ શું? શું ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો દીકરો કે દીકરી હોય તો એ શું સારું ગુજરાતી, ભલે ગુજરાતી માધ્યમમાં પણ સારું ઇંગ્લિશ ન ભણાવી શકે? ભણાવી શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની આવી બધી જે બદનીતિઓ છે એના કારણે શિક્ષકોમાં અસંતોષ છે, શિક્ષકોને અન્યાય થઈ રહ્યો છે અને સાથે સાથે શિક્ષણની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. દાખલા તરીકે આજે એક ભ્રષ્ટાચારની વાત લઈને આવ્યો, શિક્ષક દિવસના દિવસે જ દાદલાણી સાહેબ આપણાને એ ભ્રષ્ટાચાર વિશે આખી માહિતી આપશે અને બહુ મોટું એક ખરાબ જેને કહેવાય કૃત્ય એ થઈ રહ્યું છે, શિક્ષણ સાથે જે ચેડા થઈ રહ્યા છે એની આજે વાત કરીએ. દાદલાણી સાહેબ, આ જે શિક્ષક દિવસના દિવસે આજે તે તમે જે ઘટસ્ફોટ કરવાના છો, તમારી ભાષામાં કહું તો એ બોમ્બ ધડાકો શું છે?
નમસ્કાર મિત્રો, આમ તો જુદા જુદા ક્ષેત્રોમાં હું ઘણા બધા કૌભાંડો જાહેર કરતો આવું છું અને સરકાર પગલાં લે પણ છે, પણ અમુક સરકારની પોતાની જ ભ્રષ્ટ નીતિઓ અને એમના અધિકારીઓની એનાથી ડબલ ભ્રષ્ટ નીતિઓ ક્યાંક હાલના જે વિદ્યાર્થીઓ છે એમના કેરિયર સાથે, એમના હિતો સાથે, વાલીઓના હિતો સાથે ડાયરેક્ટ છેતરપિંડી કરી રહેલ છે. ને એમાં 50% હું વાલીઓનો પણ ગુનો સાબિત કરું છું કે એ લોકો પણ ગુનેગાર છે કે આવા પ્રકારના કૌભાંડોને પ્રોત્સાહન આપે છે. તો આજે મૂળ મુદ્દા ઉપર આવતા હું એમ કહીશ કે સ્કૂલના નિયમ એવા છે કે સ્ટુડન્ટને 8થી 1 વાગે કે 12 વાગ્યા સુધી કે જેટલા ક્લાસીસ હોય એમાં એને 100% હાજરી પૂરવાની હોય. એ હાજરી દરેક સ્કૂલે ખાનગી હોય કે સરકારી હોય, 11 વાગે ઓનલાઈન એમની હાજરી શિક્ષણ વિભાગ ગાંધીનગરને પહોંચતી કરવાની હોય છે. હવે કૌભાંડ એવું છે કે દરેક શહેરમાં, હું ભુજથી સ્ટાર્ટ કરું છું ભાઈ, ભુજમાં સવારે કોચિંગ ક્લાસ ચાલતા હોય 6થી 1 વાગ્યા સુધી. હવે એ સ્કૂલના 50% સ્ટુડન્ટ, અમુક સ્કૂલો છે એમના નામ હું નેક્સ્ટ એપિસોડમાં જાહેર કરવાનો છું, સ્ટુડન્ટના પણ નામ જાહેર કરીશ, એવિડન્સ આપીશ કે કોણ કઈ રીતે આ કૌભાંડ આચરે છે. હવે Bhuj કોચિંગ ક્લાસની વાત કરું તો જે પ્રાઇવેટ કોચિંગ ચાલે છે એમાં જે સ્ટુડન્ટ સવારે 6 થી 1 કોચિંગમાં અવેલેબલ છે, છતાંય સ્કૂલો એમની હાજરી પૂરે છે. ડમી હાજરી પૂરી એ બતાવે છે કે ભાઈ સ્ટુડન્ટ મારા સ્કૂલમાં હાજર છે, એમની ફીસ 30,000ની જગ્યાએ 50,000 70,000 રૂપિયા વસૂલ કરે છે અને એમને ખાલી એક્ઝામમાં બેસવા માટે સ્કૂલમાં આવવાનો, બાકી તમારે કોચિંગ ક્લાસમાં રમતા રહો. એ કોચિંગ ક્લાસમાં પણ એ જ સ્કૂલના ટીચર ત્યાં જતા હોય છે, એ એને ત્યાં ભણાવે સ્કૂલની જગ્યાએ, જે ખરેખર એમની ડ્યુટી સ્કૂલમાં ભણાવવાની છે. પહેલો મુદ્દો. બીજો મુદ્દો છે કે ભુજના જ ઘણા સ્ટુડન્ટ છે. દરેક સ્કૂલમાંથી 50-100 જણા એક એક સ્કૂલમાંથી સ્ટુડન્ટ હોય. એ આજની તારીખમાં રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, જામનગરની જે મોટી મોટી કોચિંગ ક્લાસીસ છે એમાં રીતસર એડમિશન લઈને ત્યાં જ હોસ્ટેલમાં રહે છે, ત્યાં જ ભણે છે. પણ એના નામો Bhuj ગાંધીધામની સ્કૂલોમાં અહીંયા હાજરી પૂરાતી હોય ને એ નામ બોલે છે. એટલે એનાથી વિશેષ વધુ મારે કંઈ કહેવાનો રહેતો નથી, પણ છતાં હું તમને એની ડિટેલ્સ વધારે આવતા એપિસોડમાં નમો ટીવી ચેનલ દ્વારા જાહેર કરવાનો છું. ત્રીજો મુદ્દો, આ ડમી સ્ટુડન્ટનો મેં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર અને વાઘેલાભાઈ બેને મેં જાણ કરેલ, સૂચિત કરેલ, ઇકો રેડ પણ કરી આવ્યા. પણ જે મેં ભ્રષ્ટાચારની નીતિ કીધી એ મોટા હપ્તા લઈને હાલે આવે, આ ખાના કાંડ કરી નાખે કે ભાઈ કાંઈ નથી. તો એ પણ એક શરમજનક બાબત છે કે એક જવાબદાર અધિકારી લાખો રૂપિયા પગાર લેતો હોય તો સ્ટુડન્ટ અને વાલીઓના હિતો સચવાતા ન હોય અથવા એ પણ આ કૌભાંડમાં ક્યાંક સંડોવાયેલા છો તો એમને સાવચેત કરીને સમજાવવું જોઈએ, સ્કૂલને સીલ કરવું જોઈએ. એની જગ્યાએ ભાઈઓ હપ્તા લઈને આવતા રહે છે. હવે ત્રીજો મુદ્દો છે કે જે સ્ટુડન્ટ ડમી છે, સ્કૂલમાં એડમિશન નથી લેતા, તો ઘણા સ્કૂલવાળા એમને એક્સટર્નલ સ્ટુડન્ટ બતાવી દે, અમારા ઉપર છાંટા ન ઉડે, ફીસ પૂરી લઈ લે છે, 50,000 70,000 જે ભરાવા હોય એ ભરાવી લે. પછી એને એ ગમે ત્યાં ભણતો હોય, ગમે તે કરતો હોય, એના જ ટીચર ભણાવતા હોય કે બીજા ટીચર પાસે હોય, પણ એની ડમી હાજરી પૂરી અને 80% હાજરી બતાવી અને એમને એક્ઝામમાં બેસવાની પરવાનગીઓ પણ એ લોકો આપે છે. તો આજે શિક્ષક દિને હું મારા ગુરુ ભાઈઓને હાથ જોડીને વિનંતી કરું છું કે આવા કૌભાંડ તમે મહેરબાની કરીને ન કરો. ભગવાન ઉપર બેઠો છે. તમે શિક્ષણ જો તમે સાચી રીતે શિક્ષણ લીધું હોય, તમને ભણાવતા ફાવતું હોય તો તમે સ્કૂલમાં ભણાવો, નહીં તો રાજીનામું આપી દો. અને જે સંસ્થાઓના પ્રાઇવેટ સ્કૂલ છે એમાં મોટા પાયે આ કૌભાંડ ચાલે છે, તો એ સંસ્થાઓને, સ્કૂલોને, મેનેજમેન્ટને પણ હું રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે મહેરબાની કરીને રૂપિયા કમાવા માટે થઈ અને એક સ્ટુડન્ટની એના ભવિષ્ય સાથે તમે ખિલવાડ ન કરો. એનાથી વિશેષ હું નેક્સ્ટ એપિસોડમાં આપની સમક્ષ વધારે વિગતો રજૂ કરીશ. ધન્યવાદ.
દાદલાણી સાહેબ, ખૂબ ખૂબ આભાર. અને નેક્સ્ટ એપિસોડની અંદર દર્શકો આપ સૌની સામે સ્કૂલોના નામ, સ્ટુડન્ટના નામ, તમામ એવિડન્સ સાથે અમે આખો એપિસોડ રજૂ કરીશું. અને સાથે સાથે શિક્ષણ શિક્ષણને લગતા જે જે અધિકારીઓ છે, જે જે વહીવટકર્તા છે, એમના પણ મંતવ્યો આપણે રજૂ કરીશું. પરંતુ દાદલાણી સાહેબે જે પણ વાત કરી, આ બાબતે સરકારે સચોટ કામગીરી કરી અને ખરેખર પગલાં ભરવા જોઈએ, જેથી કરીને શિક્ષણમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કચ્છના જે દીકરા દીકરીઓનું ભણતર જે બગડી રહ્યું છે, એના ઉપર અંકુશ આવે. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.